રામ કૃપા એને રોજ દિવાળી રંગના ટાણા રે, અને કામ કરે એને ખૂટે નહીં કોઈ દી કોઠીએ દાણા રે. હુતા હુતા મની ઓર્ડર ન આવે હો, એની માટે મહેનત કરવી પડે. બધાએ મહેનત તો બધાએ કરવી પડે. ભાગવતની કથા જો, બહુ સરસ મજાની કથા. ઠાકુરજીના પિતાજી નંદ બાબાએ બે લાખ ગાયોનું દાન કર્યું. બ્રાહ્મણોને બોલાવી બોલાવીને દાન આપતા ગયા, આપતા ગયા, આપતા ગયા. એટલું બધું દાન કર્યું, પિતૃઓની પૂજા કરી અને છેલ્લે બહુ સુંદર મજાનો રાસ થયો ત્યાં. અને પછી તો બધા પોતપોતાના ઘરે ગયા. બધા ઘરે તો ગયા, પણ બધાના મનમાં કોણ છે? તો કે કેવલ ને કેવલ ઠાકોરજી. ગોપીઓ ઘર ઘરની અંદર કામ કરે છે, પણ કામ કરતા કરતા યશોદાના લાલાનું ચિંતન છતાં સતત ને સતત કરે છે. ગૃહે ગૃહે ગોપ વધુ કદંબા સર્વે મિલિત્વા સમવાપ્ય યોગમ પુણ્યાની નામાની પઠંતી નિત્યમ ગોવિંદ દામોદર માધવ. ગોપીઓ ઘરે ઘરે પોતપોતાના ઘરે જઈ સતત ઘરનું કામ કરતા કરતા, રસોડામાં કામ કરતી, વાહિંદુ કરતી હોય, સતત કનૈયાને મનમાં રાખે. કેવી સુંદર મજાની કથા છે. અહીંયા કથા બતાવી છે, નવમીના દિવસે ઉત્સવ થયો હતો અને બારસના દિવસે હિમાલયના કૈલાસ પર્વત ઉપર મહાદેવજીને ખબર પડી. જેવી મહાદેવને ખબર પડી કે મારા ઈષ્ટદેવ ઠાકુરજીનો જન્મ થઈ ચૂક્યો છે, શિવજી કૈલાસ છોડી અને ગોકુળમાં આવ્યા. કેવી સરસ મજાની કથા. દેવોનો દેવ મહાદેવ ઠાકુરજીના દર્શન કરવા માટે ગોકુળમાં આવ્યા છે. અને જેવા ગોકુળમાં આવ્યા, યમુનાજીના કિનારે ગોપીઓ બધી બેઠી હતી. શિવજી આવીને કીધું ગોપીઓને કે મારે નંદાલય જવું છે. નંદન યશોદાને ત્યાં લાલાનો જન્મ થયો ને, મારે એને મળવા જવું છે. ગોપીઓ તરત ને તરત કહેવા લાગી, તમે કોણ છો? શિવજીએ કીધું, હિમાલયમાંથી આવ્યો, કૈલાસ પર્વત ઉપરથી. તો કે ત્યાં તો ઓલા ભોળાનાથ રહી છે ને? તો કે હા, તમે જોયા? શિવજી મનમાં મનમાં કીધી, હું જ છું. હા, જોયા ને? તો કે ઈ કેવા લાગે? શિવજી પાછા આમ કહેતા જાય, હો મને જોઈ લ્યો ને એને જોઈ લ્યો, હરખા જ લાગીએ. પણ એ તો કે નંદી ઉપર બેહે. તો કે હું આજે લાવ્યો નથી, મનમાં કીધું, કારણ કે કનૈયાના દર્શન કરવા માટે હું એકલો આવ્યો છું. બધી ગોપીઓને કહે છે કે મારે ઠાકુરજીના દર્શન કરવા છે. પછી તો એક ગોપી ઈશારો કર્યો, બીજી ગોપી દોડતી ગઈ, યશોદાજીને સમાચાર આપે છે, કોક જોગી આવ્યા છે.